નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આશારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આશારામની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ અત્યારે ઇન્દોરની હોસ્પિટલ આઈસીયુમાં દાખલ છે. તેમની સારવાર કરેલા ડોક્ટરના મતે આશારામની હાલત ગંભીર છે. આશારામનું ટ્રોફિક લેવલ ત્યારે ખૂબ જ ઊંચું છે. આ ચિંતાનો વિષય છે. ત્યારે રાજસ્થાનના હાઈકોર્ટના ત્યારે ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી છે. કોર્ટ અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની એક પેનલ બનાવવાનું કહ્યું છે. તેમાં બે કાર્ડિયોલોજિસ્ટનો ત્યારે પણ સમાવેશ થશે અને ડોક્ટરે આ ટીમ અત્યારે ઉલ્લેખનીય રોગની સંપૂર્ણ તપાસ કરશે. વધુ વાત કરીએ તો આશારામની વતી વકીલ નિશાંત બરોટ કોર્ટમાં ત્યારે મિત્રો તાજેતર મેડિકલ રિપોર્ટ રજૂ કર્યા હતા. અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ આ જ આધાર પર આશારામના વચગાળાના જામીન 29 ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા. રાજસ્થાન હાઈકોર્ટે 8 ઓગસ્ટના રોજ આશારામ દ્વારા દાખલ કરવામાં આવેલી અપીલ પર સુનવાઈ કરી અને તેમના જામીન લંબાવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.